નમસ્તે, વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા. વરસાદનો છેલ્લો રાઉન્ડ અને એ પણ ધમાકેદાર. છેલ્લા ત્રણ દિવસ ગુજરાત માટે ખૂબ જ ભારે હતા. ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ છે એ પડી રહ્યો છે. ત્યારે આજની શું સ્થિતિ છે તેની વાત કરવાની છે. વિન્ડી મોડલથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. તો એકવાર ફરી જે આ જે સિસ્ટમ છે એ સક્રિય છે. અપર એર સાયક્લોનિક સિસ્ટમ છે એ ગુજરાત પર સક્રિય છે, જેના કારણે તેની અસર છે એ ગુજરાત પર જોવા મળી રહી છે અને સૌથી વધારે અસર છે એ દક્ષિણ ગુજરાતના પટ્ટાઓ પર છે એ જોવા મળી રહી છે. એની સાથે સાથે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં તેની અસર છે અને બીજી બાજુ મધ્ય ગુજરાતમાં તેની અસર છે એ જોવા મળી રહી છે. દક્ષિણની ખાસ વાત કરવામાં આવે તો આપ જોઈ શકો છો કે અહીં સુરત અને ખાસ કરીને વલસાડ અહીં વધારે અસર જોવા મળી રહી છે. એટલે દક્ષિણ ગુજરાતમાં વલસાડમાં મેઘરાજા ગમરોળી રહ્યા છે અને ખૂબ જ ભારે વરસાદ છે એ ત્યાં થઈ રહ્યો છે. જ્યારે સૌરાષ્ટ્રની ખાસ વાત કરવામાં આવે તો આપ જોઈ શકો છો દ્વારકાથી લઈને ભાવનગર સુધીના તમામ પટ્ટાઓ પર મેઘરાજા મહેરબાન થયા છે અને અહીં ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ છે એ પડી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અહીં ખાસ કરીને દાહોદમાં જે આપ જોઈ શકો છો આ સિસ્ટમ છે એ સક્રિય જોવા મળી રહી છે અને દાહોદમાં તેની અસર છે વધારે થઈ રહી છે. એટલે વરસાદમાં અહીં ભારે વરસાદ છે એ પડવાની શક્યતા વિંડીમાં બતાવવામાં આવી રહી છે. ત્યારે જેમ જેમ આ સિસ્ટમ આગળ વધે છે ત્યારે એની અસર છે એ રાજસ્થાનના અમુક પટ્ટાઓ પર અને મધ્ય પ્રદેશના અમુક પટ્ટાઓ પર છે એ જોવા મળી રહી છે. બપોરના બાર વાગે આસપાસનો સમય અને ત્યાં જે સૌથી વધારે અસર છે આપ જોઈ શકો છો કે ભાવનગરમાં અને ધીમે ધીમે દક્ષિણની ખાસ વાત કરીએ તો આ સિસ્ટમ આગળ વધી રહી છે. વલસાડથી મહારાષ્ટ્ર તરફ વરસાદ છે એ ત્યાં પડવાની શક્યતા વર્તાઈ રહી છે. જ્યારે બીજી બાજુ મધ્ય ગુજરાતની વાત કરીએ તો અહીં સૌથી વધારે દાહોદમાં વરસાદ છે એ ખૂબ જ પડી રહ્યો છે. છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખે એમાં અતિ ભારે વરસાદની છે આગાહી છે એ પણ કરવામાં આવી હતી હવામાન ખાતા દ્વારા અને એ જ હિસાબથી વરસાદ છે એ પડી રહ્યો છે અને વિંડીમાં પણ એ જ દર્શાવવામાં આવી રહ્યું છે. ત્યારે અઠ્યાવીસ તારીખની બપોર બાદની સ્થિતિ પર નજર કરીએ તો આ આસપાસ પાંચ વાગ્યા આસપાસનો આ સમય છે અને આપ જોઈ શકો છો કે અહીં અમરેલી, સૌરાષ્ટ્રના ભાગોમાં ખાસ કરીને અમરેલી, મહુવા, અલંગ આ તમામ જગ્યાઓ પર અસર છે વધારે જોવા મળી રહી છે અને એની સાથે સાથે જે છે રાજકોટથી નજીકના વિસ્તારોમાં પણ તેની અસર છે એ અહીં વર્તાઈ રહી છે. ત્યારે બીજી બાજુ ધોલકા અને અહીં વિરમગામ એટલે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડવાની શક્યતા છે એ હાલ અહીં જોવા મળી રહી છે. અને એની સાથે સાથે ભરૂચ એટલે મધ્ય ગુજરાતમાં જે છે એ વરસાદ પડી શકે છે ત્યાં, અને રાજપીપળામાં પણ સાંજ સુધીમાં વરસાદ છે એ પડી શકે છે. અને એની સાથે સાથે આપણે વાત કરીએ તો દાહોદની સાથે સાથે આ તમામ જે આખો પટ્ટો છે મધ્ય ગુજરાતનો, ત્યાં પણ છૂટો છવાયો વરસાદ છે એ પડી શકે છે. ત્યારે આ તમામ સ્થિતિ શું આપના વિસ્તારમાં પણ ઉત્પન્ન થઈ છે? આપના વિસ્તારમાં કેવો વરસાદ છે એ પડી રહ્યો છે? અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું લેટેસ્ટ અપડેટ સાથે, ત્યાર સુધી મને એટલે કે સૌમ્યાને આપશો રજા. નમસ્કાર.